સ્વામીજી, આજે આપણે ખાસ આજે કૃત્રિમ અંગો દિવ્યાંગોનું છે, તો એના વિશે આપ શું કહેશો?
હા, આયોજકો દ્વારા જે આ બહુ સરસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સમસ્ત ગુજરાતના જેટલા દિવ્યાંગ લોકો છે, વિકલાંગ લોકો છે, એને આપણે દિવ્યાંગ કહીએ છીએ, એ લોકોને સાધન આપવામાં આવી રહ્યા છે અને એટલું બધો સારો રિસ્પોન્સ આવ્યો છે, જાણીને મને આનંદ થયો કે 350 આમાં જોડાઈ રહ્યા છે અને આજે પણ 30-40 આવ્યા છે, એમને પણ આજે દેવામાં આવ્યું, એમના સાધનો દેવામાં આવ્યા અને હજી આ 3 દિવસ ચાલવાનું તે બદલે 6 દિવસ ચાલશે. આ બધું બતાવે છે કે આ જે સેવા યજ્ઞ જે ચાલી રહ્યો છે એનો બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને એની બહુ જરૂર છે, બહુ જરૂરી છે આ. અને આપણે સ્વસ્થ સમાજ એ જ કહેવાય કે જે બધાને સન્માન આપે અને બધા એકસાથે આપણે આગળ વધીએ તો જ આપણને ઈશ્વરના આશીર્વાદ મળે. અને જે સૌ કોઈ લોકોએ, આયોજકોએ જે આના માટે ખૂબ પરિશ્રમ કર્યો, જેમણે એમાં તન મન ધનથી પોતાનું યોગદાન આપ્યું છે, જે સ્વયંસેવકો હોય કે શ્રેષ્ઠી હોય, જેમણે ધન આપ્યું હોય, આ બધાને બધા ખરેખર અભિનંદનને પાત્ર છે અને એમના ઉપર ઈશ્વરના આશીર્વાદ વરસશે. અને ખાસ કરીને જે વિકલાંગ ભાઈઓ બહેનો છે, જેને આપણે દિવ્યાંગ કહીએ છીએ, એને હું ખાસ મેસેજ આપવા માગું છું, સંદેશો આપું છું કે સ્વામી વિવેકાનંદ વેદાંતનો સંદેશો જે કહ્યો છે એ દરેક મનુષ્યમાં દિવ્યતા સુસુપ્તપણે રહેલી છે અને આપણું લક્ષ્ય છે આ દિવ્યતાને અભિવ્યક્ત કરવી. અને એ આત્મા દરેકમાં છે, વિકલાંગ હોય કે ન હોય, ગમે એવું શરીર હોય, એ શરીરથી વિકલાંગ છે પણ મન આપણું જે છે એની અંદર પણ એક આત્મા છે. એને કારણે આપણે એને યાદ કરી, પોતાની અનંત શક્તિ યાદ કરી અને ગમે એવી ક્ષતિ હોય તો પણ એને એ હોવા છતાં પણ આપણે જીવનમાં આગળ વધી શકીએ અને ખરેખર પોતે જીવનમાં શાશ્વત સુખ, શાશ્વત શાંતિ મેળવી શકીએ એવી શક્તિ આપણામાં છે. એ શક્તિ એમનામાં જાગૃત થાય તો આ જે કેમ્પ છે એ સફળ ગણાશે.
<coughs> નમસ્તે દર્શક મિત્રો, મારું નામ ઘનશ્યામ ઠક્કર. પરમાર્થ નિકેતન ઋષિકેશ અને મહાવીર સેવા સદન કલકત્તાના સંયુક્ત ઉપક્રમે અહીંયા આપણે એક દિવ્યાંગો માટેનો એક કેમ્પ યોજ્યો છે કે જે દિવ્યાંગો સમાજમાં એટલા માટે કરવામાં આવ્યો છે કે જે સમાજમાં ભળી શકે, હળી શકે, બળી શકે અને એનામાં જે લઘુતા ગ્રંથિ હોય એ નીકળી જાય, જે એની ખામી છે એ દૂર થઈ જાય અને ખામી દૂર થાય તો એનામાં હોશ આવે, આત્મવિશ્વાસ જાગે અને પોતે સ્વનિર્ભર બને, એ આશયથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આની પાછળ ઉદ્દેશ એક જ છે કે જે બને એમ દિવ્યાંગતા નિર્મૂળ કરવાની અને એના ભાગરૂપે જે પરમાર્થિકેતને ધૂણી ધખાવી છે, એમાં અમે લોકોએ આ એક આહુતિ આપી છે. અમે તો માણસના એક મણકા છીએ અને આ મણકાના રૂપમાં આજે અમને આનંદ છે અને સાથે સાથે દુઃખ પણ છે કે 350 જેટલા વિકલાંગો અહીં આવ્યા અને એ લોકોને બધાને એક કોઈને પગની તકલીફ છે, કોઈને હાથની તકલીફ છે, પણ અમારી ઈચ્છા છે કે જેટલા છે એટલા, ભલે અમારે 3 દિવસનો કેમ્પ છે 15, 16, 17, પણ જરૂર પડશે તો અમે હજી એક દિવસ લંબાવી અને પણ આ લોકોને સંતોષ આપશું, એની પૂર્ણતા કરશું. કારણ કે વિકલાંગતા ખરેખર તો માનસિક થઈ જાય છે. મનથી જે માણસ વિકલાંગ થઈ જાય તો એ કોઈ કામનો નથી હોતો. આ તો એ લોકોનું એક અંગ તૂટી થઈ ગયું છે. એ ખરાબી, એ ખામીને ખૂબીમાં ફેરવવા માટે અને એને આત્મનિર્ભર કરવા માટે, સમાજમાં ભળવા માટે, વ્યવહારિક જીવન, આર્થિક જીવન, સામાજિક જીવન જીવી શકે અને પોતાનું કર્તવ્ય પૂર્ણ કરી શકે એવી આશાથી આ અમે કેમ્પનું આયોજન કર્યું છે.
શું નામ આપનું બેટા?
મારું નામ રેયા પારેખ છે. આ જે આયોજન જે કરેલું છે એ આ જે વિકલાંગ લોકોનું પ્રોસ્થેટિક્સનું આયોજન આખું કર્યું છે અને એમને આ લાભ મળે એવું કર્યું છે. મારા મમ્મી ડોલીબેનના નામે આ સ્થળે રાખ્યું છે અને અમને બહુ ખુશી થાય છે કે અમને આમનો લાભ મળે છે અને બસ આશીર્વાદ, કૃપા વિકલાંગોની ને મા ભગવતીની.
અત્યાર સુધીમાં કેટલા દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અહીંયા?
અત્યાર સુધીમાં મિનિમમ 250-300 જેટલા વિકલાંગોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને વધારે જે વિકલાંગો આવે, જે લાભ લે, એની તમારા ચેનલ ઉપર અમે અપીલ કરવા માગીએ છીએ કે વધારે વિકલાંગો અહીંયા લાભ લે અને આવી રીતે પ્રોસ્થેટિક્સનું એમને ઓપોર્ચ્યુનિટી મળે એવું આપણે કરીએ.
અચ્છા, કદાચ વધારે વિકલાંગો થાય તો તમે કેમ્પ એક દિવસ લંબાવવાના છો?
હા, એટલે જેટલા પણ વિકલાંગોને લાભ અત્યાર સુધી નથી મળ્યો એ લોકો હજી આવે અને એ લોકો આટલા દિવસમાં કરી લે અને જો હજી કોઈ બચી રહે તો 1-2 ડેઝ એક્સ્ટ્રા કરવા માગીએ છીએ આ આખું આયોજન.
Okay, done. અચ્છા બેન, આપનું નામ શું છે?
સિનરોજા અંકિતા.
અને આપ અત્યારે જે અહીંયા કેમ્પમાં આવ્યા છો તો તમે શેની સારવાર માટે આવ્યા હતા કે શું હતું?
હું કેલિપર્સ માટે આવી હતી.
અચ્છા, કેવું લાગ્યું તમને અહીંયા કેમ્પ વિશે?
બહુ સરસ લાગ્યું.
કેમ્પમાં તમે અગાઉ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું કે?
હા, અગાઉ કરાવેલું હતું. પછી મને કોલ આવ્યો હતો એટલે કાલે માપ લેવા માટે મને બોલાવી હતી.
બરાબર,
કાલે માપ આપી ગઈ અને આજે કેલિપર આપી દીધું.
આજે કેલિપર આપી દીધું છે. કેવું લાગ્યું તમે આ કેમ્પ વિશે શું કહેવા માંગો છો?
હા, કેમ્પમાં સરસ છે. ઘણા બધા કેમ્પ કર્યા છે, પણ આ કેમ્પમાં અલગ જ છે એમ કે ક્યારેય
તો તમે લોકોને શું અપીલ કરશો આ કેમ્પ દ્વારા?
કે સારું છે એમ, આવવા જેવું છે એમ.